નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ, જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એકદમ સ્પષ્ટ રહેલું છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમની જે તકલીફ છે, તેમની જે રજૂઆતો છે તેમને પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે અને એમના પ્રશ્નો જે છે એમનો ઉકેલ લાવવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ એવા જ વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ જે ખૂબ નજીકથી એમની સાથે જોડાયેલા હોય છે. તો આ ક્રમની અંદર આગળ વધીને આજે આપણે એક એવા વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ જે તકલીફ આજની તારીખમાં, એટલે કે આપણે વરસાદની સિઝનમાં સૌથી વધારે જોવા મળી રહી છે. અને આ તકલીફ જ્યારે પણ વરસાદ થાય છે ત્યારે જ આ તકલીફ ઊભી થાય છે અને આ તકલીફ છે આંખ આવવી અથવા તો કન્જેક્ટિવાઇટિસ એના અંગ્રેજીમાં કહેવામાં આવે છે. બીજા અનેક નામ પણ છે જેને આપણે બોલચાલની ભાષામાં આંખિયા મિલાકે એ નામ પણ એને છે, જે જુદા જુદા નામથી એનો ઓળખવામાં આવે છે. અને આ તકલીફ જ્યારે થાય છે ત્યારે આપણી આંખ લાલ થઈ જાય છે અથવા તો પિંક જેવી થઈ જાય છે. અને જ્યારે આ પ્રકારની તકલીફ થાય છે ત્યારે આપણે કેવી કાળજી લેવી જોઈએ, એના કારણો શું રહેલા છે, કેમ આ તકલીફ ઊભી થતી હોય છે, આવા પ્રશ્નો આપણે પ્રજા સાથે અને આપણા પોતાના પણ છે, જે પ્રશ્નો અંગે આજે આપણે માહિતી મેળવીશું. આ આંખ આવવી ઘણી જગ્યાએ તો એવી મોટી સમસ્યા ઊભી થઈ છે કે ઘણી જગ્યાએ તો સ્કૂલમાં રજા રાખવાની બી ફરજ પડી છે. તો આ પ્રકારની સ્થિતિ છે. તો આ સમસ્યા કેમ ઊભી થઈ છે, આંખની તકલીફ લોકો કેમ અનુભવી રહ્યા છે તે વિષય છે, તે વિષય ઉપર આપણે વાતચીત કરશું. અને આ વિષય ઉપર આપણને ખૂબ સરસ માહિતી આપવા અને સરળ ભાષામાં માહિતી આપવા આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ધ્વની મહેશ્વરી, જે આઈ સર્જન છે અને આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે, thank you.
Ma'am, જે રીતે આજે જોઈ રહ્યા છે કે વરસાદની સિઝન ચાલી રહી છે, ઘણી જગ્યાએ આંખ આવવાની તકલીફ અથવા તો કન્જેક્ટિવાઇટિસના કેસ આપણે જોઈ રહ્યા છે. તો સૌથી પહેલાં મેમ આપણા દર્શક મિત્રોને એ જણાવો કે કન્જેક્ટિવાઇટિસ અથવા તો આંખ આવવી ખરેખર છે શું?
સૌથી પહેલાં તો મારા તમામ દર્શકોને હેપી ટીચર્સ ડે. હવે તમે બધા જેમ જાણો છો કે આપણી આંખમાં આ એક બાહ્ય પડ આવેલું હોય છે, જેને અમારી ભાષામાં આ જે સફેદ પડ છે એની બહાર કંજક્ટિવા કરીને એક પતલું લેયર આવેલું હોય છે. જ્યારે આ કંજક્ટિવાના લેયરને ઇન્ફેક્શન લાગુ પડે, એમાં સોજો આવે, ત્યારે આપણે એને કન્જક્ટિવાઇટિસ અથવા આંખ આઈ એવું કહીએ છીએ. તેમાં સામાન્યપણે આંખ લાલ અથવા ગુલાબી જેવી થઈ જતી હોય છે, એટલે એને પિંક આઈ પણ કહેવામાં આવે છે અને આપણે આપણી ભાષામાં મોટા ભાગે આપણે આંખ આઈ એવું કહેતા હોઈએ છીએ.
મેમ, જે રીતે આપે વાત કરી કે આંખ આવે છે ત્યારે એની લાલ આંખ થઈ જાય છે અને જે રીતે આપે વાત કરી આ બીમારી અંગે, તો મેમ સૌથી પહેલાં આ જે તકલીફ વરસાદની સિઝનમાં કે આપણે ભેજની સિઝનમાં ઊભી થતી હોય છે, તો આ તકલીફ ખરેખર છે શું, એના કારણ શું રહેલા છે?
બરાબર, બહુ સરસ સવાલ છે. હવે કન્જક્ટિવાઇટિસ છે એ મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક હોય છે અલર્જિક કન્જક્ટિવાઇટિસ અને બીજું હોય છે ઇન્ફેક્શિયસ કન્જક્ટિવાઇટિસ. ઇન્ફેક્શિયસ કન્જક્ટિવાઇટિસમાં અગેન અમારી ભાષામાં એના ઘણા બધા ટાઈપ હોય છે. વાયરસ વાયરલ કન્જક્ટિવાઇટિસ છે, બેક્ટેરિયલ કન્જક્ટિવાઇટિસ છે, એ પ્રમાણે ઘણા બધા એના ટાઈપ હોય છે. હવે મુખ્યત્વે વરસાદની સિઝનમાં જેમ આપણે સૌ જાણીએ છીએ એમ હ્યુમિડિટી એટલે કે ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોય છે, જેથી વાયરસ, બેક્ટેરિયા એ બધાને ગ્રોથ થવા માટે અનુકૂળ વાતાવરણ મળી રહેશે. બીજી વસ્તુ, વરસાદનું પાણી આપણા રોજિંદા વપરાશમાં આવતા પાણીને કન્ટામિનેટ કરે છે, એટલે કે એને દૂષિત બનાવે છે. એ દૂષિત પાણી ક્યારેક આપણે આંખમાં નાખી દઈએ અથવા વરસાદનું પાણી ક્યારેક આપણા આંખમાં પડી જાય તો એ પણ આંખમાં વાયરસ, બેક્ટેરિયાને પ્રમાણ વધારી શકે છે. ક્યારેક કોન્ટેક્ટ લેન્સનો ઉપયોગ જો આપણે પ્રોપર રીતે ના કરતા હોઈએ તો એ બધી એ પણ કારણ છે કન્જક્ટિવાઇટિસ માટેના. એટલે મુખ્યત્વે પાણીનું અસ્વચ્છ પાણી અને ભેજવાળું વાતાવરણ, એના કારણે વરસાદની સિઝનમાં કન્જક્ટિવાઇટિસના કિસ્સાઓ ખૂબ વધારે જોવા મળતા હોય છે. તદુપરાંત આ કેસ ખૂબ ઝડપથી સ્પ્રેડ થાય છે. જો ઘરમાં એક જણને થયો હોય અથવા તો શાળામાં એક બાળકને થયો હોય તો તેને સ્પ્રેડ થવાની સંભાવના ખૂબ વધારે હોય છે.
હમ
એટલા માટે આ સિઝનમાં બેઝિકલી આનું ખૂબ પ્રમાણ જોવા મળતું હોય છે.
હમ મેમ, જે રીતે આપે કારણની વાત કરી, ખૂબ વિસ્તારથી આપે વાત કરી કારણની, તો આપ મેમ એ પણ જણાવો કે માનો કે આપણે છીએ, પોતે છીએ અથવા તો લોકો છે, એ લોકોને કઈ રીતે ખબર પડે કે એમને આ કન્જેક્ટિવાઇટિસ જે છે અથવા તો આંખ આવવીની તકલીફ થઈ રહી છે, તો એના સામાન્ય લક્ષણ આપણે દર્શક મિત્રોને સમજાવો તો આપણે કઈ રીતે એને લોકોને સમજાવી શકીએ?
સામાન્ય લક્ષણોમાં એને સૌથી પહેલાં તો આંખ લાલ થવી એનું મુખ્યત્વે લક્ષણ હોય છે. એની સાથે સાથે આંખમાંથી પાણી નીકળવું, આંખમાં ખંજવાળ આવી, સામાન્ય સહન થઈ શકે પણ એવો દુખાવો થવો અને ડિસ્કમ્ફર્ટ કહેવાય, આપણને આંખ ખોલવાની મજા ના આવે, લાઇટ સહન ના થાય આપણાથી, આ પાંચ છ એના મુખ્ય ફીચરો હોય છે.
હમ મેમ, આપ એ પણ જણાવો કે માનો કે આપે જે રીતે લક્ષણની વાત કરી, તો માનો કે આમાંથી કોઈ લક્ષણ દેખાઈ આવે કોઈ આપણા લોકોને, તો ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ મેમ, કે એ તકલીફ જે છે એ જાતે જ ઠીક થતી હોય છે મેમ?
ના, આમાં હું તમને ખાસ જણાવીશ કે જ્યારે આંખ લાલ થાય ત્યારે એના ઘણા જ બધા કારણો હોય છે. એ કન્જક્ટિવાઇટિસ પણ હોઈ શકે, થી લઈ ઝામરનો હુમલો પણ હોઈ શકે, આંખની અંદરના ભાગમાં કીકીનો સોજો આવો પણ હોઈ શકે, અથવા તો કીકીનું ફૂલું પડ્યું, ચાંદુ પડ્યું, એવી કોઈ પણ તકલીફ હોઈ શકે છે. એટલે આંખ લાલ થાય એટલે ઘરે બેસી રહેવું જોઈએ નહીં, અથવા તો ફાર્માસિસ્ટ અથવા કેમિસ્ટની દુકાને જઈ અને જાતે કોઈ દવા લઈ આવવી જોઈએ નહીં, કારણ કે તેમાં મુખ્યત્વે સ્ટીરોઇડ એ લોકો આપતા હોય છે, એન્ટીબાયોટિક સાથે સ્ટીરોઇડનું કોમ્બિનેશન આપતા હોય છે.
એમાં જે સ્ટીરોઇડ આપવામાં આવે છે એ ખૂબ ભારે હોય છે સ્ટીરોઇડ, જેના કારણે આંખને ક્યારેક નુકસાન પણ થઈ શકે છે. એટલે આંખ લાલ થાય અથવા તો પાણી નીકળે કે ચિકાશ આવે એવું કશું પણ થાય એટલે તરત આંખના ડૉક્ટરને સંપર્ક કરવો જોઈએ. તેનું કારણ જાણવું જોઈએ કે શું તમને આઈ ફ્લૂ જ થયું છે. ડૉક્ટર તમારી પ્રોપર ચકાસ કરી અને તમને અનુરૂપ ટીપા અને આગળ માર્ગદર્શન આપશે.
હમ દર્શક મિત્રો, મેમે આ જવાબમાં આપણને ખૂબ સરસ સલાહ આપી છે જે આપણે આજથી જ ફોલો કરવાની જરૂર છે. ક્યારે કે વરસાદ કે સિઝન ચાલી રહી છે હાલમાં અને આ તકલીફ થવાની સંભાવના સો ટકા આપણને રહેલી છે. મેમે જે રીતે કીધું કે આપણી જે એક ટેન્ડન્સી છે કોઈ પણ સામાન્ય વ્યક્તિની કે જ્યાં સુધી ચલાવી લેવાય ત્યાં સુધી ચલાવી લેવું જોઈએ. તો જ્યારે મેમે કીધું એ રીતે કે આંખ માનો કે લાલ થઈ છે, પિંક થઈ રહી છે, તો આપણે તરત જ આપણા રીતે ડૉક્ટર બન્યા કરતાં મેડિકલમાં જઈને જે રીતે આપણી ટેવ છે દવા લેતા હોઈએ છીએ, તો મેમે કીધું રીતે સ્ટોરોઇડના સ્ટેરોઇડ જે હોય છે એનું પ્રમાણ ખૂબ વધારે હોય છે અને આંખને નુકસાન કરી શકે છે. આ તમામ પ્રયોગો આપણે જાતા કરવા કરતાં આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ અને આપણી સારવાર જે યોગ્ય તરીકો છે એને અપનાવવો જોઈએ. આ બાબત મેમની નોંધા લેવી જેવી છે અને બિલકુલ નોંધ લેવી અને આજથી જ ફોલો કરવા જેવી છે. મેમ, જે રીતે આપે વાત કરી ખૂબ ઉપયોગી માહિતી અમને આપી. આપ એ પણ જણાવો મેમ કે આજની તારીખમાં જેમ કે અત્યારે હાલ વરસાદની સિઝન ચાલી રહી છે, તો આપની પાસે કોઈ આવા લક્ષણ સાથે દર્દી આવી રહ્યા છે તો કેવા લક્ષણ સાથે સામાન્ય રીતે આવી રહ્યા છે મેમ?
ના, જરૂર. આ પ્રકારે અત્યારે અમે અમારી ઓપીડીમાં ચર્ચા કરીએ તો દર ત્રીજું પેશન્ટ અત્યારે આ આઈ ફ્લૂ, આઈ કન્જક્ટિવાઇટીસ લઈને આવી રહ્યું છે.
હમ
જેમાં મુખ્યત્વે એ લોકોની જ્યારે આપણે લક્ષણો જોઈએ તો લક્ષણો આંખ લાલ થવી, કંઈક આંખમાં ખૂંચે છે એવું લાગે છે, પાણી નીકળે છે, મજા નથી આવતી આંખમાં, તે તેમના મુખ્ય લક્ષણો છે. જ્યારે આપણે હિસ્ટ્રી એટલે કે એવું પૂછપરછ કરીએ ત્યારે ખબર પડે કે હા, અમારી અમારી ઓફિસમાં પણ કોઈને આવું થયેલું હતું અથવા તો શાળામાં છોકરો ગયો હતો અને એમના મિત્રોને અથવા સહાધ્યાયીઓને આવું થયેલું છે, એવી માહિતી આપતા હોય છે. ક્યારેક એ લોકો આની સાથે પોતાને શરદી છે, કફ છે, એની પણ માહિતી આપતા હોય છે. એટલે એના માટે અમે પૂછતા હોઈએ છીએ, કારણ કે આ આ જે મુખ્યત્વે કન્જક્ટિવાઇટીસ આ વરસાદની સિઝનમાં થતું હોય છે તેનું કારણ એડિનો વાયરસ નામનો એક વાયરસ છે. જ્યારે આ સિઝનમાં ઇન્ફેક્શન થતું હોય છે ત્યારે, અને આ વાયરલ એ ગળું આવવું, સોર થ્રોટ થવું, અથવા કાન કાનમાં દુખાવો થવોથી લઈને આંખ લાલ કરવી, એ બધું જ કરી શકે છે. એટલે અમે આ પણ માહિતી લેતા હોઈએ છીએ અને જેમાં ઘણા દર્દીઓ શરીરમાં થકાન જેવું લાગવું, તાવ આવવો, ગળું પકડાયું છે, કાન પકડાયો છે, એવી માહિતી આપતા હોય છે.
હમ મેમ, આપે જે રીતે વાત કરી કે દર ત્રીજી વ્યક્તિ ઓપીડીમાં હાલની તારીખમાં આ તકલીફ સાથે આવી રહ્યા છે. દર્શક મિત્રો, આ પણ નોંધવા લેવી જેવી બાબત છે કે હાલ જે સિઝન ચાલી રહી છે એમાં દરેક ત્રીજી વ્યક્તિ જે આઇટિસ અથવા તો આંખની જે આંખ આવવી જે તકલીફ જે છે એને લઈને ડૉક્ટર પાસે જઈ રહ્યા છે. જે રીતે મેમે કીધું એ રીતે તો સાવધાની ચોક્કસપણે આપણે રાખવાની જરૂર છે. મેમ, આપે આ જવાબમાં એ પણ વાત કરી કે આ ઝડપથી ફેલાય છે, તો આના ફેલાવા એ કઈ રીતે ફેલાય છે મેમ, એ અંગે પણ આપણા દર્શક મિત્રો જાણી શકે તો એમને થોડીક સાવધાની રાખી શકશે.
જી, અહીંયા હું ખાસ એ કહેવા માંગીશ કે એક બહુ જ ખોટી મિથ સમાજમાં પ્રસરી રહી હોય છે કે આ આંખો જોવાથી, ધારો કે ઘરમાં કોઈને આંખ આવી હોય ને જો આપણે એની આંખમાં જોઈએ તો આપણને આ રોગ આવતો હોય છે. તો મારે તમને બધાને ખાસ કહેવું છે કે આ તદ્દન ખોટી વાત છે. આ રોગ ક્યારે કોઈ આંખ આયેલાવાળાની આંખમાં જોવાથી થતો નથી. તો હવે આ કઈ રીતે ફેલાય છે આપણે એના વિશે જાણીએ.
હમ
અમારી ભાષામાં એક ફોમાઇટ કરીને વર્ડ હોય છે. જ્યારે પણ આંખ આયેલો દર્દી તેમાંથી નીકળતા પાણી અથવા તો ચિકાસને અડે છે અને પોતાના હાથ સાફ કરતો નથી, પછી એ હાથ એ જેટલી જગ્યા ઉપર લગાડે છે, એ એનું નેપકિન હોય કે ડોર હેન્ડલ હોય, ટેબલ હોય, એ જેટલી જગ્યા ઉપર એ હાથ લગાડે છે ત્યાં ત્યાં એ વાયરસના કણો છોડતો જાય છે. પછી બીજું કોઈ વ્યક્તિ જ્યારે ભૂલથી એ દરવાજાનું હેન્ડલ અથવા ટેબલ અડી જાય અથવા પહેલા દર્દીએ વાપરેલો નેપકિન વાપરવા લાગે તો એ ફોમાઇટ્સ એના પોતાના કોન્ટેક્ટમાં આવે છે અને જ્યારે એ પોતાની આંખે કે રીતે હાથ લગાડે ત્યારે એનો ફેલાવો થતો હોય છે, ત્યારે એની આંખમાં એ ચેપ લાગતો હોય છે. બીજી વસ્તુ, એને ડ્રોપલેટથી ફેલાય છે એવું અમે કહેતા હોઈએ છીએ. એટલે જ્યારે આવું વ્યક્તિ જેને આંખ આવેલી છે એ બહુ ભીડવાળી ક્રાઉડેડ જગ્યામાં જ્યારે જાય છે અને ધારો કે ભૂલથી એને જોરથી છીંક ખાધી અને એને રૂમાલ યુઝ કરવાની જગ્યાએ ફરી એને હાથ યુઝ કર્યો અને એ હાથ એ જેટલા જોડે હાથ મિલાવે છે કે લોકોના કોન્ટેક્ટમાં આવે છે, તો આ રીતે વાયરસ સ્પ્રેડ કરે છે. એટલે બેઝિકલી ફોમાઇટ્સ અને ડ્રોપલેટ્સ અને તમે વાપરેલી વસ્તુઓ એ ટ્રાન્સફરના એનાથી રોગ ટ્રાન્સમિટ થઈ શકે છે.
હમ દર્શક મિત્રો, આમાં પણ મેમે આપણી એક ભ્રમની સ્થિતિ દૂર કરી જે આપણે સામાન્ય લોકો આસપાસના વિસ્તારમાં સાંભળતા હોય છે. જ્યારે કોઈની આંખ આવતી હોય છે ત્યારે આપણને કહેતા લોકો મળતા હોય છે કે એ લોકોની આંખમાં જોવું નહીં, નહીં તો આ તકલીફ થશે. પણ ખરેખર આ તકલીફ આ રીતે ફેલતી નથી. પણ મેમે જે કારણ કીધા એ રીતે ફેલાતી આ તકલીફ જે છે, જેનાથી મેમે જે કારણ કીધા જે રીતે ફેલાય છે એ બાબતને આપણે ધ્યાનમાં લેવા જેવી છે. આંખમાં આંખ જોવાથી આ તકલીફ ફેલાતી નથી એ બાબત મેમે સ્પષ્ટ કરી, જે આપણી દુવિધા હતી મોટી. મેમ, આ જેમ કે બાળકો છે અથવા તો પેરેન્ટ્સ જે છે એ લોકોને મેમ આ આ સિઝન જે ચાલી રહી છે અને આ તકલીફ આપણને ઊભી ના થાય એના માટે આપ શું કહી શકશો?
સોરી, ફરી કહેશો શું કીધું?
જે રીતે આ સિઝન મેમ ચાલી રહી છે અને પેરેન્ટ્સ છે, બાળકો છે, એ લોકો માટે આપની સલાહ શું છે મેમ?
હા, એમના માટે મારે ખાસ એ જ સલાહ છે કે બાળકોના હાથ વારંવાર ધોવડાવવાના રાખો. આ હેન્ડ હાઇજીન એ ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
હમ
બાળક ભૂલે ચૂકે આંખ આંખને મસળે નહીં, આંખ પર ઘડી ઘડી હાથ ના લઈ જાય, એના માટે એમને સમજાવો. પાણી બને એટલું વ્યવસ્થિત, સ્વચ્છ, ચોખ્ખું ઉકાળેલું પાણી બાળકોને આ સિઝનમાં પીવડાવો.
ભૂલે ચૂકે જો બાળક ક્યાંયથી ઇન્ફેક્શન આંખમાં અથવા તો શરીરમાં લઈને આવે છે તો એને પૂરતો આરામ કરાવો અને થોડાક દિવસો સુધી, અંદાજે પાંચ કે સાત દિવસ સુધી એમને શાળાએ મોકલવા જોઈએ નહીં, જેનું કારણ કે બાળક બીજા પણ લોકોને ઇન્ફેક્શન ફેલાવવા માટે આટલા પીરિયડ સુધી સક્ષમ છે. એટલે આટલા દિવસ સુધી બાળકને ઘરે જ આરામ કરાવો, જેથી બાળકનું બી સ્વાસ્થ્ય જલ્દી સુધરે અને તેનાથી બીજા કોઈને પણ બીજા કોઈને પણ નુકસાન ના થાય.
હમ જે રીતે મેમ આપણે જાણીએ છીએ, હા મેમ, આપની વાત પૂરી કરો.
અને ખોરાક ખોરાક હા ખોરાક માટે ખાસ, હમ હા સ્વચ્છ ખોરાક, સ્વચ્છ અને ફ્રેશ ખોરાક ખાઓ.
હમ
બહારનું ખાવાનું બને એટલું અવોઇડ કરવું અત્યારે.
હમ મેમ, જે રીતે આપણે વાત કરી, આપણે ઓફિસમાં જોબ કરતા હોઈએ છીએ, બાળકો સ્કૂલ જતા હોય છે મેમ, તો માનો કે આ આપણા જે લોકો છે, બાળકો છે, એ લોકોને મેમ એ બાબત સમજવી હોય કે ભાઈ કોઈને તકલીફ આ થયેલી છે તો એ ગાળામાં એ કાળજી કઈ રાખી શકે, કયા ડિસ્ટન્સ કઈ રીતે રાખી શકે, એના માટે બાળકો શું કરી શકે અને આપણે પોતે ઓફિસમાં છીએ તો આપણે શું કરી શકીએ?
જી, તો સૌથી પહેલાં હું એ કહીશ કે જેને પણ આંખ આવી છે એને કાળા અથવા તો સફેદ ચશ્મા પહેરાવો. જો બાળક કાળા ગોગલ્સ પહેરવાની ના પાડે તો તેમને સફેદ ચશ્મા પહેરાવો, જેનાથી બે ફાયદા થશે. બાળકનો હાથ ડાયરેક્ટ આંખ ઉપર લાગશે નહીં અને બાળકને પોતાને જે થોડી ડિસ્કમ્ફર્ટ લાગે છે, બાળક અથવા તો આપણે જ્યારે રૂમમાં લાઇટથી અથવા લેપટોપની લાઇટ હોય કે સૂર્યપ્રકાશ હોય એનાથી આંખમાં જે ડિસ્કમ્ફર્ટ થતું હોય એ આપણે ચશ્મા પહેરવાથી થોડું ઘટાડી શકીએ છીએ.
હમ
બીજું, જેમ મેં પહેલાં બી કીધું એ પ્રમાણે હાથ વારંવાર ધોવા માટે મોટા તથા બાળક બંનેને સમજાવવાનું છે. તમે સેનિટાઈઝર યુઝ કરી શકો છો અથવા તો ફ્રિકવન્ટ હેન્ડવોશ કરી શકો છો. આંખ ઉપર હાથ ના લગાડવાની જગ્યાએ આપણે એને વાઇપ્સ અથવા તો ટિશ્યુ પેપરથી આંખ સાફ કરીશું. બીજું કોઈ પણ કપડું, રૂમાલ, આડું કશું લગાડીશું નહીં.
હમ
બાળક અથવા મોટાઓએ સમજવાની જરૂર છે કે પોતાના આ દિવસો દરમિયાન પોતાના ટુવાલ, રૂમાલ, ઓઢવાનું આ બધી જ વસ્તુઓ સેપરેટ રાખવાની અને જે કાં તો બહુ વૃદ્ધ છે ઘરમાં અથવા તો ખૂબ નાના બાળકો છે, જે લોકોને તરત આ ચેપ લાગી શકે, તેમનાથી થોડુંક દૂર રહેવું જોઈએ. બાળકે પોતાના રમકડાઓ અત્યારે શેર ના કરવા, મોટાઓએ મેકઅપ શેર ના કરવું જોઈએ, આ દરમિયાન કોન્ટેક્ટ લેન્સ ના પહેરવા જોઈએ, જેવી વિગતોનું ધ્યાન રાખવું જોઈએ.
હમ મેમ, એક પ્રશ્ન વારંવાર આવતો હોય છે, જેમ કે ઘણા લોકો કહેતા હોય છે કે આ તકલીફ જે છે કન્જક્ટિવાઇટિસની એ જાતે જ ઠીક થઈ જતી હોય છે મેમ, તો આ બાબત યોગ્ય છે કે એમના માટે આપણે સારવાર તો જરૂરી છે?
હા, જો અહીંયા હું એટલું જ કહીશ કે હા, આપણે અમે એવું સમજાવતા હોઈએ છીએ કે આ થતો જે રોગ છે એ વાયરસથી થતો રોગ છે અને આની જે બી સારવાર અમે આપી છે એમાં અમે એન્ટીબાયોટિક ડ્રોપ તથા લુબ્રિકેશન ડ્રોપ, લુબ્રિકેશન એટલે કે ઠંડકના ટીપા આપતા હોઈએ છીએ.
હમ
બીજા બી એક બે પ્રકારના ટીપા અપાતા હોય છે આની અંદર, પણ જે ડૉક્ટર આંખને જોઈને એના કેટલું ઇન્ફેક્શન છે અનુરૂપ ટીપા આપતો હશે. ક્યારેક લો ડોઝ સ્ટેરોઇડ આપતા હોઈએ છીએ તો ક્યારેક ડીકન્જેસ્ટન્ટ આપતા હોઈએ છીએ.
હમ
એટલે આના માટે દવા લેવી જરૂરી છે, જેનું કારણ એ છે કે આંખમાં જ્યારે વાયરસનું ઇન્ફેક્શન લાગે છે ત્યારે આપણી ઓવરઓલ ઇમ્યુનિટી તથા આંખની ઇમ્યુનિટી ઓછી થઈ ગયેલી હોય છે.
હમ
દવાઓ લેવાનું મુખ્ય કારણ એ છે કે તેના ઉપર સેકન્ડરી કોઈ બેક્ટેરિયાનો કે બીજા વાયરસનું ઇન્ફેક્શન લાગે નહીં. અમે જાણીએ છીએ કે આ ઇન્ફેક્શન અમે જે થયેલું છે વાયરસને ટ્રીટ કરવા નથી આપી રહ્યા, પણ જ્યારે તમારી આંખની ઇમ્યુનિટી ઓછી છે ત્યારે ઉપરથી બીજો કોઈ પણ ચેપ કે રોગ ના લાગે એના માટે અમે પ્રોફાઇલેક્ટિક પર્પઝથી સાવધાની રૂપે એમને બીજા ડ્રોપ, એન્ટીબાયોટિક અને લુબ્રિકેશન ડ્રોપ આપીએ છીએ.
હમ
આ ઉપરાંત ક્યારેક એવું થાય છે કે કંજક્ટિવા સુધી જ્યાં સુધી ઇન્ફેક્શન હોય ત્યાં સુધી વાંધો નથી આવતો, પણ જો આ ઇન્ફેક્શન આંખની આગળની કીકી પર ફેલાવા લાગે, આ આંખની આગળની કીકી સુધી જો ઇન્ફેક્શન આવી જાય છે તો એને કેરેટાઇટિસ કહેવામાં આવે છે અને આ સમયે નજર ઝાંખી પડી શકે એવું છે.
હમ
ત્રીજું, ક્યારેક જો વાયરલ લોડ ખૂબ વધારે હોય, ઇન્ફેક્શન ત્રણ ચાર દિવસે ના મટે તો એના અને ઉપરથી જો કોઈ ઇન્ફેક્શન બીજું બેક્ટેરિયાનું ઇન્ફેક્શન બેસે તો આંખમાં અન્ય જગ્યાઓ પર પણ પસ થઈ શકે એવું બને. એટલે જાતે જ મટવા દેવું જોઈએ એવું કરવું નહીં. અને એનાથી ઉલટું કે ઘરમાં કોઈ એકને થયું છે એટલે બાકીના બધા જ એન્ટીબાયોટિક ટીપા ઘરના શરૂ કરી દે એવું પણ કરવાની જરૂર નથી.
હમ દર્શક મિત્રો, મેં મેં આ જવાબમાં ખૂબ ઉપયોગી વાત આપણને કરી. એક તો માનો કે ઘરમાં કોઈને આ તકલીફ થઈ છે તો આપણને પણ થશે, બીજાને પણ થશે એમ વિચારીને આપણે પણ જે દવા છે એનો યુઝ કરવો જોઈએ નહીં. સાથે મેં મેં કીધું એ રીતે કે જ્યારે તકલીફ આપણને ઊભી થતી હોય છે ત્યારે આપણે એની રાહ જોયા વગર ડૉક્ટર પાસે જવું જોઈએ, કારણ કે ઇમ્યુનિટી જે પાવર આપણી આંખની અંદર પણ છે એની તાકાત પણ વધવી જરૂરી છે, કારણ કે ઘણી વખત આ તકલીફ આગળ ચાલતા તકલીફ કરી શકે છે, વધારે હેરાનગતિ આપણને કરી શકે છે. મેમ, જે રીતે આપણી એક ટેન્ડન્સી છે કોઈ પણ સામાન્ય વ્યક્તિની કે જ્યાં સુધી આપણા જાતે ઠીક થઈ જાય તકલીફ ત્યાં સુધી એને ચલાવીએ અને દવા લઈને કોઈ કામ કાઢી કાઢીએ આપણે રીતે ગણતરી કરતા હોઈએ છીએ. માનો કે આમાં પણ મેમ આપણે આ રીતે લાપરવાહી રાખી અને થોડાક દિવસ ખેંચી કાઢીએ કે ભાઈ થોડોક આરામ આવી જશે એમ વિચારતા વિચારતા, તો આમાં કેવી તકલીફ આગળ ચાલતા વધારે તકલીફ ઊભી થઈ શકે મેમ?
જી, જે પ્રમાણે અમે કિસ્સાઓ જોઈએ છીએ ઓપીડીમાં, નેવું ટકા કિસ્સામાં કોઈ ભારે કોમ્પ્લિકેશન આવતા નથી. જો યોગ્ય વ્યવસ્થિત દવાઓ અને ટીપાઓ સમયસર નાખવામાં આવે, હેન્ડ હાઇજીન જે અમે સમજાવતા હોઈએ છીએ એનું ધ્યાન રાખવામાં આવે, પોતાની પર્સનલ વસ્તુ અલગ રાખવાનું કહેતા હોઈએ છીએ એ ધ્યાન રાખે, બોડીની ઓવર ઓવરઓલ ઇમ્યુનિટી સારી કરવા જો પ્રયત્ન કરે તો નેવું ટકા કિસ્સાઓમાં વાંધો આવતો નથી.
હમ હમ હમ
પણ હા, દસ ટકા કિસ્સા અમે સો ટકા એવા જોયેલા છે જેમાં દર્દીએ પહેલું તો ડાયગ્નોસિસ જાણ્યું ના હોય, સહેજ આંખ લાલ થઈ અને ચલો અત્યારે આઈ ફ્લૂનો મારો ચાલી રહ્યો છે કે એની મહામારી ચાલુ છે એટલે આપણે આપણી જાતે જ સ્ટીરોઇડના ટીપા નાખી દઈએ, તો ઘણી વખત ખોટા ડાયગ્નોસિસના કારણે બહુ જ ભારે નુકસાન થતું હોય છે આંખને. બીજી વસ્તુ કે જ્યારે આંખમાં દેખાવાનું ઝાંખું થાય, જેમ મેં સમજાવ્યું એમ કે જો આ ચેપ કીકી ઉપર પણ લાગુ પડે અને કન્જક્ટિવાઇટિસની સાથે સાથે કેરેટાઇટિસ પણ થાય, પેશન્ટને ઝાંખું દેખાય છે છતાં પણ પેશન્ટ ડૉક્ટરનો સંપર્ક કરતા નથી, તો વિઝન લાંબા સમયે ગુમાવવાનો વારો આવી શકે છે. અને જે મેં કીધું કે પસ બીજી બધી જગ્યાએ ફેલાવાનું ચાલુ કરે, અત્યાર સુધી જે માત્ર એક કંજક્ટિવાના પડ પર જ ઇન્ફેક્શન હતું, એ ઇન્ફેક્શન ધીરે ધીરે આજુબાજુના બધા જ ભાગને, સ્નાયુઓને, કીકીને, પૂતળીને બધાને અસર કરે તો આખી આંખ ઇન્ફેક્શનની અંદર સંડોવાઈ શકે એવું છે અને જે લાંબા ગાળે ફરી એકવાર દ્રષ્ટિ ઓછી કરી શકે એવું થાય. એટલે આમાં લાપરવાહી રાખવી જોઈએ નહીં, જાતે સ્ટીરોઇડની દવાઓ લઈને નાખવી જોઈએ નહીં અને જાતે આપણે પોતાનું ડાયગ્નોસિસ બનાવવું જોઈએ નહીં કે મને અત્યારે આ જ થયું હશે કારણ કે આ જ હમણાં ચાલી રહ્યું છે, એ રીતે ડાયગ્નોસિસ બનાવવું જોઈએ નહીં અને નજીકના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ અને પ્રોપર ટ્રીટમેન્ટ લેવી જોઈએ.
જે રીતે મેમે કીધું, દર્શક મિત્રો, આપણે ડૉક્ટરની સલાહ ચોક્કસપણે તરત લેવી જોઈએ, કારણ કે આ તકલીફ જે છે એ મોટી તકલીફમાં ફેરવાઈ શકે. મેમે કીધું એ રીતે વિઝન જે છે, આપણા આંખની અસર, જોવાની શક્તિ જે આપણી આંખમાં છે એને પણ અસર કરી શકે છે. મેમ, આપે જે રીતે કીધું કે આ આંખને અસર વિઝનમાં થઈ શકે આના કારણે, તો આવી સ્થિતિમાં કોઈ દર્દી મેમ આજની તારીખમાં આપની પાસે કેસ જે આવે છે મેમ, એમાં કોઈ એવા કેસ આવે છે એકદમ લાપરવાહીવાળા, જેના લોકોને ખૂબ મોટી તકલીફ આના કારણે પણ થઈ ગઈ હોય?
જેમ મેં ફરી પહેલાં તમને કીધું એમ કે મિસ ડાયગ્નોસિસના કિસ્સા અમારી પાસે ખૂબ આવેલા હોય છે, જેમાં ખરેખર એમને ફૂલું પડી ગયું હોય આંખમાં અથવા તો યુવાઇટીસ કરીને જે ચેપ આવે છે, જે સોજો થાય છે આંખમાં, એ સોજો થયેલો હોય, દર્દીએ આંખ આવી છે એવું સમજીને પોતાની જાતે ટીપા શરૂ કરી દીધા હોય, તો એવા કિસ્સાઓ સો ટકા અમને જોવા મળ્યા છે.
હમ હમ
જ્યારે અમે રેસિડેન્સીમાં ભણતા હતા ત્યારે પણ અને પાછળની પ્રેક્ટિસોમાં આવા કિસ્સા ખૂબ આવતા હોય છે. એટલે આવી લાપરવાહી અને આ કિસ્સામાં જો સ્ટીરોઇડ પાછું નાખવામાં આવે તો એ ઓર વધારે તમારા ઇન્ફેક્શન ફ્લર કરે છે, ફ્લેરઅપ થઈ જાય છે. એટલે આવા કિસ્સાઓ અમે ખૂબ જોયેલા છે. જે મેં તમને પહેલાં કીધું કે કેરેટાઇટિસના કિસ્સાઓ પણ અમે લોકોએ જોયેલા છે કે જ્યારે કન્જક્ટિવાઇટિસની શરૂઆત થઈ હોય અને ઇન્ફેક્શન ટીપા ના નાખવાના કારણે કે ઇમ્યુનિટી ઓછી થવાના કારણે કીકી ઉપર આવી ગયું હોય અને દ્રષ્ટિ ઓછી થઈ ગઈ હોય, આ કિસ્સાઓમાં અમારે પછી લોંગ ટર્મ સ્ટીરોઇડના કોર્સ આપવા પડે છે અને દર્દીને છ મહિનાથી બે વર્ષ સુધીની સાંત્વના આપવી પડે છે કે આટલો સમય તો તમને લાગશે જ તમારી દ્રષ્ટિ પાછી આવતા.
હમ
એટલે આવા કિસ્સાઓ અમે આ બે મુખ્ય પ્રકારના કિસ્સાઓ ઘણા જોયા છે.
હમ એક મેમ એકદમ સામાન્ય પ્રશ્ન છે આપણી પાસે, જે હમણાં આવ્યો છે આપણી પાસે. પ્રશ્ન મેમ એવો છે કે એક સામાન્ય ઇન્ફેક્શન જે આંખમાં થતા હોય છે, આંખ લાલ થઈ જાય છે ઘણા કિસ્સામાં, અને એક કન્જેક્ટિવાઇટિસના કિસ્સામાં આપણી આંખ લાલ થતી હોય છે. બે પ્રકારમાં આપણે સામાન્ય રીતે મેમ કોઈ દર્દી છે એને કઈ રીતે ખબર પડે કે આ તકલીફ છે અને કઈ સામાન્ય તકલીફ છે?
મુખ્ય મેઇન તો કોઈ દર્દીએ ઘરે બેસીને નિર્ણય લેવાનો જ ના હોય કે શું થયું છે મને.
હમ હમ
હવે જેમ કે આંખ લાલ થઈ એના મેં તમને ફરી પાછા ત્રણ મેઇન કારણો કીધા કે આંખમાં દબાણ વધવું, જે ડૉક્ટર ચેક કરશે અને એમને મશીનથી ખબર પડશે, અને બીજા અમુક ફીચર્સ હોય છે જેનાથી અમે નક્કી કરીએ કે ભાઈ હા, આ આંખ દબાણ વધ્યાનો કિસ્સો છે.
હમ હમ
જેમ બીજો કેસ છે જે કન્જક્ટિવાઇટીસનો કેસ છે. કન્જક્ટિવાઇટીસમાં બી મુખ્યત્વે બે પ્રકાર હોય છે, એલર્જીક અને ઇન્ફેક્શિયસ.
હમ હમ
એલર્જીક કન્જક્ટિવાઇટીસનો દર્દી કોઈક ચોક્કસ પ્રકારની હિસ્ટ્રી જાણતો હશે પોતાની, કે મને દર વર્ષે જ્યારે વરસાદની સિઝન આવે છે ત્યારે આવું થઈ જાય છે, અથવા તો હું નવો નવો હજી શિફ્ટ થયો છું ક્યાંક બહારથી કોઈ આ જગ્યાએ શિફ્ટ થયો છું, આજુબાજુ કન્સ્ટ્રક્શનનું કામ વધારે છે, અથવા તો હું રિસન્ટ ક્યાંક ધૂળ માળી જગ્યાએ ટ્રાવેલ કરીને આવ્યો છું, એવી કોઈ ચોક્કસ પ્રકારની હિસ્ટ્રી આપશે.
હમ
અથવા એને એલર્જીથી વારે વારે છીંકો આવી જવી અથવા તો ચામડી પર રેશિસ પડવા, એવી કોઈ હિસ્ટ્રી એની સાથે સંકળાયેલી હશે. આ ટાઈમે આપણે સમજીએ છીએ કે ભાઈ એમને વાયરસની પણ એલર્જીના કારણે કન્જક્ટિવાઇટિસ થયું છે.
હમ
વાયરલ કન્જક્ટિવાઇટિસની તો આપણે ઘણી બધી વાતો કરી જ લીધી. એના સિવાય સોજો, યુવાઇટિસ, સોજો આવું કીધું કે જેના જેમાં આંખ લાલ થતી જોવા મળે છે. એમાં દર્દી મુખ્યત્વે દુખાવો આંખમાં ખૂબ હોય તથા લાઇટ ફોટોફોબિયા કહેવાય અમારી ભાષામાં, એને લાઇટની ઇન સેન્સિટિવિટી ખૂબ રહે લાઇટની, એ જોઈ જ ના શકે તાપમાં અથવા પ્રકાશમાં કે લાઇટ એનાથી સહન ના થાય.
હમ
આવા કેસમાં યુવાઇટિસ અમે વધારે સસ્પેક્ટ કરતા હોય છે અને જેમાં પણ રિકરન્સની હિસ્ટ્રી કોમન છે. તથા આ બધા કિસ્સામાં એક આંખ પહેલાં અસર કરતી હોય છે, જ્યારે યુવાઇટિસ હોય કે આંખનું દબાણ વધતું હોય, આ બધા કિસ્સામાં એક આંખ વધારે અસર કરે છે. એલર્જીના કિસ્સામાં બંને આંખો લગભગ સાથે જ દર્દી લાલ લઈને આવતું હોય છે. વાયરલના કિસ્સામાં પહેલાં એક આંખનું અફેક્ટ થવું અને થોડાક એક કે બે દિવસોમાં મારી બીજી આંખ પણ લાલ થવા લાગી એવી ફરિયાદો વધારે કરતું હોય છે, અને જે આંખ પહેલાં અફેક્ટ થઈ તેમાં મને તકલીફ વધારે છે, આવી ટિપિકલ કમ્પ્લેન વાયરલ કન્જક્ટિવાઇટીસના પેશન્ટ્સ કરતા હોય છે.
હમ
પણ ફરી એ જ કહીશ કે ઘરે બેસીને કોઈ જ નિર્ણય લેવો નહીં, કારણ કે સામાન્ય ડ્રાયનેસ પણ આંખ લાલ કરી શકે, થી આંખનું દબાણ વધ્યું પણ આંખ લાલ કરી શકે. એટલે ઘણા જ બધા ડિફરન્શિયલ ડાયગ્નોસિસ હોય છે આંખ લાલ થવાના, જે આંખના ડૉક્ટર પોતાના સાધનોથી ચેક કરી અને તમને તારણ આપે તો વધારે સારું પડે.
હમ મેમ, આપણી પાસે સમય ઓછો છે. એક છેલ્લો પ્રશ્ન, ખૂબ અગત્યનો પ્રશ્ન મેમ દરેક વ્યક્તિ માટે છે કે આ કન્જેક્ટિવાઇટિસ છે, આંખ આવવી એ તકલીફ જે છે જેના ઉપર આપણે વાત કરી, એ અંગે આપણે ત્રણ એકદમ ખૂબ મહત્વની વાત કેવી હોય આપણા દર્શક મિત્રોને, જે ખૂબ અગત્યની આપના હિસાબે એક ડૉક્ટર તરીકે આપને લાગતી હોય, તો કઈ આપ ત્રણ બાબત આની સાથે જોડાયેલી છે?
સૌથી પહેલું એ છે કે જેને કન્જક્ટિવાઇટિસ બચાવવું હોય અથવા તો થયું હોય, હેન્ડ હાઇજીન, હેન્ડ સેનિટાઇઝેશન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. બીજું, પીવાનું પાણી અને આંખમાં નખાતા પાણી એ સ્વચ્છ હોય, તમારા માટલાનું પાણી હોય અથવા તો આરઓનું પાણી હોય એ જ યુઝ કરો, એનો પ્રયત્ન કરો. અને જે જગ્યાએ આવી સુવિધા નથી એ થોડું ગરમ પાણી કરીને વાપરો એ કહેવું છે. અને ત્રીજી વસ્તુ કે જાતે પોતાની જાતને દવાઓ જાતે આપો નહીં. આંખના ડૉક્ટરનો જરાક બી આંખ લાલ થાય છે, દેખાવાનું ઝાંખું થાય છે કે દુખે છે તો નજીકના આંખના ડૉક્ટરનો સંપર્ક કરો, જાતે કોઈ જ દવાઓ વાપરો નહીં.
મેમ, અમારી પાસે નવા સવાલ આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના આ ખાસ કાર્યક્રમની અંદર આંખ આવવી અથવા તો કન્જેક્ટિવાઇટિસ જે તકલીફ છે, જે વરસાદની સિઝનમાં થતી એક તકલીફ છે, જેમાં આંખ લાલ થઈ જાય છે, તે વિષય ઉપર આપણે વાત કરી રહ્યા હતા. મેં મેં ત્રણ બાબત છેલ્લે આ બીમારી છે, જે તકલીફ છે તે અંગે કીધી, જે તમામ લોકોને આપણે ફોલો કરવા જેવી છે. એક બાબત, આ આંખ આવવાની જે તકલીફ છે તેનાથી બચવા માટે આંખને આપણે સ્વચ્છ એકદમ રાખવી જોઈએ, વારંવાર ધોતા રહેવું જોઈએ, હાથ સ્વચ્છ રાખવા જોઈએ, એકદમ સ્વચ્છ કપડાં જે આપણા વસ્ત્રો છે એનો ઉપયોગ કરવો જોઈએ. એક વાત મેં મેં એ કીધી. બીજી, જે આપણી એક ટેન્ડન્સી સામાન્ય વ્યક્તિની છે તે ટેન્ડન્સીને છોડવાની છે, અને એ ટેન્ડન્સી આપણી એ છે કે આપણે જાતે જ મેડિકલ સ્ટોરમાં જઈને દવાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમાં ઘણી વખત સ્ટેરોઇડ જે છે એનું પ્રમાણ વધારે આવી જતાં આંખને વધારે નુકસાન થઈ જાય છે. આપણી સારવારની જે રીત જે છે એ ઉપરથી આપણને વધારે મુશ્કેલમાં મૂકી દેતી હોય છે. એ રીતે મેં મેં કીધું એ રીતે. બીજું કે માનો કે આંખ આવી ગઈ છે તો આપણે આરામ કરવાની જરૂર છે, યોગ્ય ચશ્મા પહેરવાની જરૂર છે. અને એક ભ્રમની આપણો જો પ્રશ્ન હતો કે આંખમાં આંખ જોવાથી આ તકલીફ થતી હોય છે, તો આવી બિલકુલ સ્થિતિ નથી, આંખમાં જોવાથી આ તકલીફ થતી નથી. તો આ મેં મેં ઘણી બધી ઉપયોગી વાત આપણને કરી જે પાળવા જેવી આપણને છે. તો આ વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.